નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 1 rajputyug nava shasako ane rajyo સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. આપણી આ ચેનલમાં dhoran 7 સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મૂકી દીધેલ છે, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો તેમાં જોઈએ, સૌપ્રથમ છે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. તો તેમાં પહેલો પ્રશ્ન છે, 7મી સદીમાં કોના અવસાનથી ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? તો તેમાં ચાર વિકલ્પ છે. જવાબમાં આવશે વિકલ્પ એ હર્ષવર્ધનના. ત્યારબાદ તેમાં બીજો પ્રશ્ન છે, પ્રાચીન કાળમાં માળવાનો રાજ્ય પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો જવાબમાં આવશે વિકલ્પ સી એ અને બી બંને, એટલે કે અવંતી અને ઉજ્જૈન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ખજુરાહોના ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? તો જવાબમાં આવશે વિકલ્પ સી ચંદેલ વંશના. ત્યારબાદ તેમાં ચોથો પ્રશ્ન છે, રાજસ્થાનમાં સાંભર સરોવર ક્યાં આવેલું છે? તો જવાબમાં આવશે વિકલ્પ બી ઉદયપુરથી પૂર્વે. ત્યારબાદ તેમાં પાંચમો પ્રશ્ન છે, રાજા ભોજે વસાવેલું ભોજપુર નગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? તો જવાબમાં આવશે વિકલ્પ બી ભોપાળ. ત્યારબાદ તેમાં છઠ્ઠો પ્રશ્ન છે, અણહિલવાડ પાટણથી સ્થાપના કોણે કરી હતી? તો જવાબમાં આવશે વિકલ્પ બી વનરાજ ચાવડાએ. સાતમો પ્રશ્ન છે, રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? તો જવાબમાં આવશે વિકલ્પ બી રાણી ઉદયમતીએ. ત્યારબાદ તેમાં આઠમો પ્રશ્ન છે, કયા રાજવીનો પરાજય થવાથી ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી? તો જવાબમાં આવશે વિકલ્પ સી કર્ણદેવ વાઘેલા. નવમો પ્રશ્ન છે, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો? જવાબમાં આવશે વિકલ્પ સી છઠ્ઠો. ત્યારબાદ તેમાં દસમો પ્રશ્ન છે, રાજપૂતોના ગુણોમાં નીચેનામાંથી કયા ગુણનો સમાવેશ કરી શકાય? તો જવાબમાં આવશે વિકલ્પ ડી આપેલ તમામ, એટલે કે રાજપૂતો બહાદુર હતા, રાજપૂતો એકવચની હતા, તેઓ ગો બ્રાહ્મણ પ્રતિપાલક હતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2 એ બંધ બેસતા જોડકા રચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને વિભાગ એ અને વિભાગ બી આપેલા છે, તેમાં આપણે યોગ્ય રીતે જોડકા જોડવાના છે. જેમાં પેલું છે ભીમદેવ પ્રથમ, તો જવાબમાં આવશે સોલંકી વંશ. બીજું છે મુંજ, તો જવાબમાં આવશે ડી પરમાર વંશ. ત્રીજું છે રાજરાજ પ્રથમ, તો જવાબમાં આવશે ઈ ચોલ વંશ. ત્યારબાદ ચોથું છે પૃથ્વીરાજ ત્રીજો, તો જવાબમાં આવશે બી ચૌહાણ વંશ. પાંચમું છે નરસિંહ વર્મા, તો જવાબમાં આવશે એ પલ્લવ વંશ. છઠ્ઠું છે ગોપાલ, તો જવાબમાં આવશે જી પાલ વંશ.
ત્યારબાદ તેમાં બી છે, મને ઓળખો. તેમાં પેલું છે, હું માળવાના પરમાર વંશના રાજાઓની નગરી છું. તો જવાબમાં આવશે અવંતી અથવા ઉજ્જૈન. બીજું છે, મેં રાજસ્થાનમાં અજયમેરુ નામના નગરની સ્થાપના કરી હતી. તો જવાબમાં આવશે અજયરાજ. ત્રીજું છે, મેં પ્રજા માટે સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવ્યો હતો. તો જવાબમાં આવશે રાજમાતા મિનળદેવી. ત્યારબાદ તેમાં ચોથું છે, મેં આચાર્ય હેમચંદ્રાચાર્યજી પાસે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરાવી હતી. તો જવાબમાં આવશે સિદ્ધરાજ જયસિંહ. પાંચમું છે, મારા નામ પરથી વનરાજ ચાવડાએ નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું હતું. તો જવાબમાં આવશે અણહિલ ભરવાડ. છઠ્ઠું છે, હું મુઝફ્ફર શાહ નામ ધારણ કરી ગુજરાતનો સ્વતંત્ર સુલતાન બન્યો હતો. તો જવાબમાં આવશે ઝફર ખાન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તેમાં પહેલું છે, કુમારપાળ ચરિત્ર ગ્રંથની રચના ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબમાં આવશે હેમચંદ્રાચાર્યજી. બીજું છે, બંગાળામાં પાલ વંશનો સ્થાપક ખાલી જગ્યા નામનો રાજવી હતો. તો જવાબમાં આવશે ગોપાલ. ત્રીજું છે, દ્વાર સમુદ્રમાં ખાલી જગ્યા વંશનું શાસન હતું. તો જવાબમાં આવશે હોયસલ. ચોથું છે, ચોલમંડલ રાજ્યની રાજધાની ખાલી જગ્યામાં હતી. તો જવાબમાં આવશે તાજોર. પાંચમું છે, ચૌહાણ વંશનો ખાલી જગ્યા શાસક ભારતીય ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. તો જવાબમાં આવશે પૃથ્વીરાજ ચૌહાણ. છઠ્ઠું છે, રાજપૂત યુગમાં દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય ખાલી જગ્યા કરતો હતો. તો જવાબમાં આવશે રાજા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? જવાબમાં આવશે ઈસવીસન 700થી ઈસવીસન 1200 વચ્ચેના 500 વર્ષના મધ્યયુગના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. ત્યારબાદ તેમાં બીજો પ્રશ્ન છે, ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ બીજા કયા નવા રાજ્યો સ્થાપિત થયા? તો જવાબમાં આવશે ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન પછી ગઢવાલ, બુંદેલખંડ, માળવા, અણહિલવાડા, પાટણ, ડહાલ, શાકંભરી, ગોહિલ વગેરે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. ત્યારબાદ તેમાં ત્રીજો પ્રશ્ન છે, વનરાજ ચાવડાએ નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ શા માટે રાખ્યું હતું? તો જવાબમાં આવશે દુઃખમાં સાથ આપનાર પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ પરથી વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ અણહિલવાડ પાટણ પાડ્યું હતું. ચોથો પ્રશ્ન છે, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ હતા? તો જવાબમાં આવશે સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મિનળ દેવી એટલે કે મવનલ દેવી અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કહેવાતા હતા. ત્યારબાદ તેમાં પાંચમો પ્રશ્ન છે, બંગાળના પાલવંશને પાલવંશ શા માટે કહેવામાં આવતો? તો જવાબમાં આવશે પાલવંશના સ્થાપક એટલે કે ગોપાલ અને તેના વંશજોના નામોના પાછળના ભાગમાં પાલ શબ્દ આવતો હોવાથી બંગાળના પાલવંશને પાલવંશ કહેવામાં આવતો.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને શું કહેવામાં આવતા? જવાબમાં આવશે રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને મુખી કે સરપંચ કહેવામાં આવે છે. ત્યારબાદ તેમાં સાતમો પ્રશ્ન છે, રાજપૂત યુગમાં ગુજરાતના કયા બે બંદરો જાણીતા હતા? તો જવાબમાં આવશે રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં સ્તંભતીર્થ એટલે કે ખંભાત અને ભૃગુકચ્છ એટલે કે ભરૂચ આ બે બંદરો જાણીતા હતા. ત્યારબાદ તેમાં બી છે, નીચે આપેલા રાજ્યોને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજ્યોમાં વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને અમુક રાજ્યો આપેલા છે, તેને આપણે ઉત્તર ભારત રાજ્યો અને દક્ષિણ ભારત રાજ્યોમાં વર્ગીકરણ કરવાનું છે. તો આપણે જોઈએ ઉત્તર ભારતના રાજ્યોમાં, તો તેમાં આવશે ગઢવાલ, ચંડેલ એટલે કે બુંદેલખંડ, પરમાર એટલે કે માળવા, સોલંકી એટલે કે ગુજરાત, ચૌહાણ એટલે શાકંભરી. ત્યારબાદ દક્ષિણ ભારતના રાજ્યોમાં આવશે પાંડ્ય, ચેર, પલ્લવ, ચોલ, પાલ અને રાષ્ટ્રકૂટ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5 એ, નીચેના વિધાનો માટે કારણો આપો. તેમાં પેલું છે, રાજપૂતાણીઓ વીરતા માટે જાણીતી હતી. તો જવાબમાં આવશે ભારતની રાજપૂતાણીઓ વીરત્વ, સતીત્વ, નિડરતા અને સત્યના પાલન માટે પ્રખ્યાત હતી. તેઓ પતિ, પુત્ર અને ભાઈને હસ્તે મુખે યુદ્ધમાં વિદાય આપતી હતી. તેઓ જરૂર પડે તો હાથમાં શસ્ત્રો લઈને રણ મેદાનમાં નીકળી પડતી. ત્યારબાદ તેમાં બીજું છે, ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તો જવાબમાં આવશે ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકે હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચ્ચે તેણે ભોજપુર એટલે કે ભોપાલ નામનું સુંદર નગર વસાવ્યું હતું. ત્યારબાદ તેમાં ત્રીજો પ્રશ્ન છે, તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં મહત્વની ગણાય છે. તો જવાબમાં લખશું ઈસવીસન 1191માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ધોરીને પૃથ્વીરાજે સજ્જડ હાર આપી. તે પછી ઈસવીસન 1192માં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા અને મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમા ચિહ્નરૂપ ગણાય છે. ત્યારબાદ તેમાં ચોથો પ્રશ્ન છે, મિનળદેવી આદર્શ રાજમાતા હતા. તો જવાબમાં લખશું સિદ્ધરાજ જયસિંહની માતા મિનળદેવી આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા અનેક કામ કર્યા હતા. સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો. ત્યારબાદ તેમાં બી છે, આપેલા ચિત્રનું નિરીક્ષણ કરી બાજુમાં આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ચિત્ર તમે સ્ક્રીન પર જોઈ શકો છો, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો તેમાં પહેલો પ્રશ્ન છે, આપેલા ચિત્રમાં આપને કયું દ્રશ્ય દેખાય છે? તો જવાબમાં લખશું, આપેલ ચિત્રમાં રાજપૂતાણીઓના વીરત્વના દર્શન થાય છે. જ્યારે રાજપૂત રાજાઓ દેશના રક્ષણ માટે યુદ્ધમાં જતા ત્યારે રાજપૂતાણીઓ પોતાના ભાઈ, પિતા કે પુત્રને લલાટે કુમકુમ ચંદન કરી હસતા મુખે વિદાય આપતી.
ત્યારબાદ તેમાં બીજો પ્રશ્ન છે, આવી વીરતાભરી વિદાય કોને કોને આપવામાં આવી છે તેની યાદી બનાવો. તો જવાબમાં લખશું, આવી વીરતાભરી વિદાય રાજાઓ, સૈનિકો અને એવા દરેક વ્યક્તિઓને આપવામાં આવી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 6 એ, ટૂંકનોંધ લખો, જેમાં પેલું છે રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. તો જવાબમાં લખશું, રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા. આ યુવરાજ પાછળથી રાજા બનતો. લોકો અથવા રાજદરબારીઓએ ચૂંટણી કરીને અથવા પસંદગી કરીને રાજાઓની પસંદગી કરી હોવાના ઉદાહરણો છે. જેમ કે કાશ્મીરના યશસ્કરણની બ્રાહ્મણોની સભાએ પસંદગી કરી હતી. આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, પેલું અમાત્ય અને બીજું સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા કે રાજનીતિ કરવાનું હતું અને સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહનું હતું. દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય રાજા કરતો હતો. આ સમયે શાસનના અમલદારોમાં મહાપ્રતિહાર અને દંડનાયક જેવા હોદ્દાઓ અમલમાં હતા. નગરની સભાનો વડો નગરપતિ કહેવાતો. ત્યારબાદ તેમાં બી છે, નીચે આપેલ પાત્રનો ટૂંકમાં પરિચય આપો. જેમાં પેલું છે કુમારપાળ. તો તેના વિશે લખશું, કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો અને આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી રાજા કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલ છે. ત્યારબાદ તેમાં બીજું છે પૃથ્વીરાજ ત્રીજો. તો તેમાં લખશું, પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. ઈસવીસન 1191માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સહજ હાર આપી હતી. તે પછી ઈસવીસન 1192માં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમા ચિહ્નરૂપ ગણાય છે. ત્યારબાદ તેમાં સી છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. તેમાં પેલું છે, કોઈ પણ 5 રાજપૂત રાજ્યો અને તેમની રાજધાનીના નામ જણાવો. તો તેમાં સૌપ્રથમ રાજ્ય છે ગઢવાલ, તેની રાજધાની છે કનોજ અને કાશી. ત્યારબાદ છે ચાલુક્ય વંશ, તો તેની રાજધાની છે વાતાપી. ત્યારબાદ છે વરગલનું કાકતીય, તો તેની રાજધાની છે વરંગલ. ત્યારબાદ રાજ્ય છે પલ્લવ વંશ, તો તેની રાજધાની છે કાંચીપુર. ત્યારબાદ છે ચોલમંડળ, તો તેની રાજધાની છે તાજોર. ત્યારબાદ તેમાં બીજો પ્રશ્ન છે, ઈસવીસન 1192માં તરાઈની લડાઈમાં પૃથ્વીરાજની જીત થઈ હોત તો શું થયું હોત તેના વિશે આપનું મંતવ્ય જણાવો. તો જવાબમાં લખશું, ઈસવીસન 1992માં તરાઈ યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણની જીત થઈ હોત તો દિલ્હીની ગાદી પર રાજપૂત રાજાઓનું વર્ચસ્વ યથાવત રહેત. ભારતમાં વિદેશી શાસકોનું શાસન ન સ્થપાત. વિદેશી શાસકોએ ભારતની પ્રજા પર જે જોર જબરદસ્તી અને જુલ્મો અને લૂંટફાટ મચાવ્યા હતા તે કદાચ ન સહન કરવા પડેત અને ભારત કદાચ વધારે સમૃદ્ધ દેશ હોત. રાજપૂત રાજાઓ એ ભારતના લોકોના કલ્યાણ માટે ખૂબ જ સારા કાર્ય કર્યા હોત અને આપણો દેશ આજે વિજ્ઞાન, વેપાર, કૃષિ અને ટેકનોલોજીના ક્ષેત્રે ખૂબ આગળ પડતો દેશ હોત. ત્યારબાદ તેમાં ત્રીજો પ્રશ્ન છે, રાજપૂત યુગ સમયના કોઈપણ એક રાજ્યવંશનો પરિચય આપો. તો જવાબમાં લખશું, સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. આ વંશમાં મૂળરાજ, ભીમદેવ, સિદ્ધરાજ, જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતા. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, જે રાણીની વાવ તરીકે ઓળખાય છે. સિદ્ધરાજ જયસિંહની માતા મિનલદેવી આદર્શ રાજમાતા હતા. સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવવામાં, ધોળકામાં મલ્લા તળાવના નિર્માણમાં તેમણે જ નિર્ણય કર્યો હતો. કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. ત્યારબાદ તેમાં પ્રશ્ન નંબર 7 છે, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તેમાં પહેલો પ્રશ્ન છે, તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય હોય તો તેના વિશે માહિતી મેળવીને કોઈ પણ એક વિશે લખો. તો જવાબમાં લખશું, ગોપી તળાવ ગુજરાત રાજ્યમાં સુરત શહેરમાં ગોપીપુરા વિસ્તારમાં આવેલ એક તળાવ છે. ઈસવીસન 1510ની સભામાં માલિક ગોપી નામના સુરતના એક સમૃદ્ધ વેપારી અને ગવર્નર દ્વારા બંધાવવામાં આવ્યું હતું. ઈસવીસન 2012માં આ તળાવનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તેની આસપાસનો વિસ્તાર મનોરંજક સુવિધાઓ તરીકે વિકસાવવામાં આવી. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું અને સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો.